ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજનું ભાવનગર અને અમદાવાદની સ્કૂલની ઘટના સામે આવેદન. ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સોમવારે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભાવનગરની શાળામાં વિદ્યાર્થીનીને બુરખો પહેરાવી આતંકવાદી બતાવવાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો, જ્યારે અમદાવાદની સેવન ડી સ્કૂલમાં બનેલી ઘટના પણ વખોડી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી.
ભાવનગરમાં આવેલી કુંભારવાડા શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે લોક સ્વતંત્ર દિવસની અગ્નિ હર્ષ અને ઉલ્લાસથી સમગ્ર ભારત દેશ ઉજવણી કરી રહેલો હતો. એ દરમિયાન ત્યાંની એક શાળાની અંદર સ્કૂલના શિક્ષકોને આચાર્ય દ્વારા નાટક ભજવવામાં આવેલું અને નાટક તો દરેક સ્કૂલમાં ભજવવા જોઈએ અને સ્વતંત્ર દિવસની ઉજવણી હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી થતી હતી, પરંતુ એ નાટકમાં પહેલગામ હુમલાની જે ઝાંસી રજૂ કરી એમાં મુસ્લિમ સમાજના જે મા બહેનો આવે એના બુરખા પહેરાવી ને અમુક દીકરીઓ પાસે આતંકવાદીનો રોલ કરાવ્યો. આ બહુ યોગ્ય બાબત ન કહેવાય. તમે મુસ્લિમ સમાજની જે મા બહેનો છે એના બુરખા જે પહેરાવ્યા અને બુરખા પહેરાવીને જે આતંકવાદીનો રોલ ભજવવામાં આવેલો એને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના તમામ ધર્મના લોકો અને અમે આહર અનુભવીએ. અમારી માંગ છે કે જિલ્લા વહીવટી તંત્ર ત્યાંના પ્રિન્સિપલ, ત્યાંના શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરે.